નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરીજનો માટે આશીર્વાદરૂપ કોર્ટ વિસ્તારના બાલાજી રોડ ઉપર આવેલી સુરત જનરલ હોસ્પિટલના અસ્તિત્વ સામે જોખમ ઊભું થયું છે. ચૌટાપુલ સહિતના દબાણોને કારણે એમ્બ્યુલન્સ સહિતના વાહનો હોસ્પિટલ સુધી પહોંચી શકતા ન હોય હોસ્પિટલ બંધ કરવાની સ્થિતિ ઊભી થઈ ગઈ છે અને પગલે સુરત જનરલ હોસ્પિટલની સુરત ચેરિટી ફંડ કમિટીના પ્રમુખે ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી દબાણ દૂર કરવાની માંગણી કરી છે. શહેરના લોકોને રાહત દરે સારવાર પૂરી પાડતી આ હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગ લોકો માટે આશીર્વાદ સમાન છે. ચૌટાપુલમાં સહિતના દબાણોને કારણે હોસ્પિટલ સુધી વાહનો તેમજ દર્દીઓ સરળતાથી નથી પહોંચી શકતા. એમ્બ્યુલન્સ, પોલીસ વાહન દબાણોને કારણે ફસાઈ ગયા હોવાના અનેક બનાવો બની ચૂક્યા છે. ત્યારે આ જનરલ હોસ્પિટલની સુરત ચેરિટી ફંડ કમિટીના પ્રમુખ સુનિલ મોદીએ એક માસ પૂર્વે ગૃહમંત્રી હર્ષ સંઘવીને લેખિત રજૂઆત કરી હતી. 100 વર્ષ જૂની હોસ્પિટલ ફેરિયા અને દુકાનદારો દ્વારા રોડ ઉપર ઊભા કરાતા ગેરકાયદેસર અતિક્રમણ, એન્ક્રોચમેન્ટને કારણે બંધ થવાને આરે આવી ગઈ છે. આ બાબતે અનેક ફરિયાદ આપી છતાં મહાનગરપાલિકાના સંબંધિત વિભાગ દ્વારા, ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી નથી થતી. હવે ગૃહમંત્રીના આદેશથી હોસ્પિટલની આસપાસના દબાણો દૂર થઈ શકે તેવી આશા પત્રમાં તેમણે વ્યક્ત કરી હતી.
હમણાં ચૌટા બજાર ખાતે આવેલી સુરત જનરલ હોસ્પિટલના પ્રમુખે ગુજરાત રાજ્યના માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને એક પત્ર લખીને સુરત જનરલ હોસ્પિટલને બચાવવા માટેની જે અપીલ કરી છે, આ માટે ઘણા વર્ષોથી રજૂઆતો હું પણ કરતો રહ્યો છું. આ જ વિસ્તારના પ્રતિનિધિ તરીકે વારંવાર મેં મહાનગરપાલિકાને, પોલીસ કમિશનરને પત્રો લખ્યા છે, પરંતુ રૂટીન મુજબ 2, 4, 5 દિવસ કામગીરી ચાલે છે અને કોઈક ને કોઈક કારણસર એ કામગીરી પાછી બંધ કરી દેવામાં આવે. દાસ સાહેબના ટાઈમમાં દાસ સાહેબે 3 મહિના માટે આ દબાણ ખસેડી નાખેલું હતું. પુષ્કળ સારી રીતે કામગીરી તે સમયે થઈ હતી. આ દબાણોને કારણે હોસ્પિટલને તો તકલીફ પડે જ છે, પરંતુ આ ચૌટા બજારમાં ભૂતકાળમાં હતી એવી ખૂબ જ સારી પેઢીઓ અનાજ કરિયાણાની બધી, એ લોકો અહીંયાથી વેચી વેચીને બીજે શિફ્ટ થઈ ગયા છે અથવા તો ભાડે આપી દીધી છે. મને લાગે છે કે સુરત મહાનગરપાલિકા ચૌટા બજાર વિસ્તાર, એટલે ખરેખર તો કોર્ટ વિસ્તાર આખો હું કહું તો, એ ભૂલી ગઈ છે કે આ સુરત મહાનગરપાલિકાની હદમાં આવે છે. કારણ કે કોઈ બાબતની કોઈ દરકાર લેવી નહીં અને સુરત મહાનગરપાલિકા, એટલે સુરત વોલ સિટીમાંથી જે મેં અગાઉ પણ એક પત્ર લખેલો હતો, મીડિયાને પણ પત્ર આપેલ કે સામૂહિક અહીંયાથી લોકો હિજરત કરી જશે, એ પરિસ્થિતિ હવે કોઈ બહુ દૂર રહી નથી. અહીંયાના સ્થાનિક લોકોને અહીંયા રહેવું જ છે, પરંતુ આ બધી જે સમસ્યા છે પાર્કિંગની, દબાણની, આને કારણે લોકો અહીંયાથી કંટાળીને ચાલી જાય છે.
કાકા, દબાણ જે છે એ લોકો કોણ હોય છે, કઈ રીતે કરે છે?
દબાણ કરનારા લોકો અહીંયાના સ્થાનિક છે જ નહીં, એ લોકો બહારથી આવે છે. એવું કહેવાય છે કે સ્થાનિક દુકાનદારો એમની પાસે ભાડું વસૂલે છે. જો આ ભાડું વસૂલતા હોય તો એ ગેરકાયદેસર છે. જેમ ચંડોળા તળાવમાં પેલો કોઈ બિહારી જો ભાડું વસૂલતો તો ને એ ગેરકાયદેસર હોય, તો અહીંયા સરકારી જમીન પર જો કોઈ દુકાનદારો ભાડું વસૂલતા હોય અને તે બહારથી લોકોને લાવીને વસૂલતા હોય તો એ પણ ગેરકાયદેસર જ છે. એવા દુકાનદારોને પણ આઈડેન્ટિફાઈડ કરીને એની પર પગલાં ભરવા જોઈએ, કારણ કે આવા લોકોને લીધે સ્થાનિક લોકોએ ભોગવવું પડતું હોય છે. તો મારી તંત્રને વિનંતી છે કે હવે આ પ્રમુખનો પત્ર એ આખરી પત્ર બની રહે અને અમારી મહાનગરપાલિકા, સુરત જનરલ હોસ્પિટલ અને સ્થાનિક લોકો અહીંયા રહી શકે એને માટે પ્રયત્નશીલ થાય.